અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. નસવાડીના જૂના તણખલા ગામે સ્લેબ ડ્રેઇનની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર એમજીવીસીએલની વીજ લાઇન લાકડાના ટેકે ઊભી કરી કામગીરી કરી રવાના. થોડા દિવસ પહેલા આજ કોન્ટ્રાક્ટર વીજપોલ વચ્ચે હોય રોડ બનાવી દીધો હતો અને હવે વીજ લાઇન જાતે લાકડાના ટેકે ઊભી કરી કામગીરી કરી લીધી. નસવાડી એમજીવીસીએલને આ બાબતે ખબર પડતા કોઈ પણ અકસ્માત ઘટના બની તો આ આરએનબીની જવાબદારી રહેશેનો પત્ર લખ્યો. 2 કરોડના ખર્ચે સ્લેબ ડ્રેઇનની કામગીરી કરવામાં આવી હતી, છતાં પણ એમજીવીસીએલની વીજ લાઇન હટાવવાની મંજૂરી ન લેવાઈ. આરસી પટેલ એજન્સીએ કામગીરી કરી હોય ત્યારે કોન્ટ્રાક્ટર અને ઇજનેર જાણે બિંદાસ બની કામગીરી કરતા હોવાનું ફરી એકવાર સામે આવ્યું. નસવાડી પંચાયત આરએનબીના ઇજનેરો આટલું મોટું કામ પૂર્ણ કરાયું ત્યાં સુધી શું ધ્યાન આપ્યું? કોન્ટ્રાક્ટરને કામગીરી પેટે બિલ આપ્યું તો સ્થળ પર મુલાકાત કર્યા વગર બિલ આપ્યાની વાત ઉઠી છે. એકદમ નીચા વીજ વાયરો હોય તો અકસ્માતની ઘટના બને. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.
જૂના તણખલા જે લાઈન જાય છે એ બ્રિજનું જે કામ કરેલું છે એની અંદર લાકડાના ટેકે એ લોકોએ એલટીનો વાયર અલગથી બાંધી અને પછી બ્રિજનું કામ પૂરું કરી દીધું છે. નિયમ પ્રમાણે તો એ લોકોએ અમને લેખિતમાં જાણ કરવાની હોય કે ભાઈ, આ રીતે બ્રિજનું કામ કરવાનું છે, અને બ્રિજનું કામ ચાલુ થતાં પહેલાં જ એ લોકોએ અમને લેખિતમાં જાણ કરવાની હોય છે, અને જોઈન્ટ વિઝિટથી અમે લોકો સર્વે કરીને પછી એમને કહીએ કે આટલા પૈસા થાય છે. એ પૈસા ભરીને પછી લાઈન હટાય અને ત્યાર પછી બ્રિજનું કામ થાય એકચ્યુઅલમાં. પણ એ લોકોએ એડવાન્સમાં કામ કર્યા, અમારી મંજૂરી લીધા વગર જ કામ કરી નાખ્યું છે.
જેના લીધે નિર્દોષ લોકોના જીવ જતા હોય છે.